મારું નામ ગોહિલ ધર્મિષ્ઠાબેન છે. લીમડા લાઈન શેરી નંબર ચાર, ચર્ચની પાછળ અને સ્ટર્લિંગ એજન્સી છે. અહીંયા વારંવાર રજૂઆત કરવા છતાં કચરાની, ભૂગર્ભ ગટરની કે પાણીની કોઈ બી સમસ્યાનું અમે ફરિયાદ કોર્પોરેટરને કે જીએમસીમાં પણ ક્યાંય બી અમે આપેલું છે, ગટરવાળાને કે કોઈને પણ અમે રજૂઆત કરીએ છીએ, કોઈ જોવા પણ નથી આવતું કે કાંઈ નહીં. ચોમાસું આવે એટલે ગટર સાફ કરવાવાળાને અમે સમસ્યા કહીએ છીએ તો રાતે નવ વાગે મોકલે છે. અમારી સામે ફોટા પાડી, બે આમ પાવડા કાઢી અને અમારી સામે ફોટા પાડીને પીએસઆઈ ને આપી દે છે અને જતા રહે છે. પીએસઆઈ કોઈ કાંઈ કરી શકતા નથી ને કાંઈ કરતા નથી, બરાબર. અમારી રજૂઆત એક જ છે. હમણાં ચોમાસું બેઠું, ગયા વર્ષે એમ કહેતા હતા કે પાણી નહીં આવે, આ રોડ ઊંચો બનાવશો, ધારમાં બનાવી છે, આ કરશું તે કરશું, એ છતાં નહીં. અમે ગયા વર્ષે અહીંયા કેવી રીતે આજ આ વિસ્તારની અંદરથી બહાર નીકળેલા છે ને અમારું મન જાણે છે. નથી અમને ખાવા મળેલું, બે દિવસ અમે એમને એમ રૂમની અંદર પૂરેલા રહેલા છે, પણ કોઈ અમને કોર્પોરેટર, ચાર કોર્પોરેટર છે, કોઈ બી છે, કોઈ બી જગ્યાએ અમે અમારી ફરિયાદ કે રજૂઆત કરીએ છીએ ને અમારી કોઈ રજૂઆતનું નિરાકરણ આવતું નથી.
નિરાકરણ.
તો આનું નિરાકરણ લાવવા માટે અમે રજૂઆત અત્યારે મીડિયા થ્રુ દ્વારા કરીએ.
મારું નામ રાજીવ વ્યાસ છે. લીમડા લાઇન વોર્ડ નંબર નવમાં રહું છું. આપણે સ્ટર્લિંગ એજન્સી લીમડા લાઇન શેરી નંબર ચારનો ચોક છે, ત્યાં પાણી ભરાવાની, વરસાદી પાણીની સમસ્યા છે, ભૂગર્ભ ગટરની સમસ્યા છે અને ઉકેડાની સમસ્યા છે. વારંવાર ફરિયાદ કરવા છતાં તંત્ર દ્વારા કોઈ પણ જાતના કાર્યવાહી કરવામાં આવતી નથી. અમે અહીંયા રહી છીએ, અમારા જાનમાલને નુકસાની થશે એનું કોઈ ધ્યાન દેવામાં આવતું નથી. વારંવાર કમ્પ્લેનો કરેલી છે, જે એપ્લિકેશનથી બી કરેલી છે અને રૂબરૂ જઈને બી કરેલી છે. આજ આવશું, કાલ આવશું, સાંજે થઈ જશે, રાત્રે થઈ જશે એવું કહી અને બહાના કરે છે. કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલો આ રોડ છે એ ગલી નીચી અને રોડ ઊંચો કરી નાખ્યો છે, જેથી જે પાણી ભરાતું હતું એમાં એક ફૂટનો વધારો થઈ ગયો છે. અમે એને કીધું જ તો કે આ જગ્યા તમારી રકાબી જેવી છે, આમાં અમે કાંઈ ન કરી શકીએ. હવે જે ચેમ્બર મૂકવાની હતી પાણી નિકાલ માટેની ગલીમાં, કે જે ગલી નીચી છે અહીંયા ચેમ્બર મૂકી નથી અને વારંવાર અમે એને ફોન કરીએ છીએ તો સ્થળ મુલાકાત લેતા નથી. હવે આમાં અમારે રહેવું તો રહેવું કેવી રીતે? એટલે તંત્રને એટલી જ ઓલી છે કે આનો યોગ્ય નિકાલ કરો.
મારું નામ સુષ્મા કમલનયન કમલભાઈ વ્યાસ છે. લીમડા લાઈનમાં રહું છું. ત્રણ ચાર
લીમડા લાઈન શેરી નંબર ચાર.
શેરી નંબર ત્રણ ચાર ને પાંચની અંદર અમે રહીએ છીએ. અને આ જે ચારનો ચોક છે સ્ટર્લિંગ એજન્સીને ચર્ચની પાછળ, એમાં જે પાણીની સમસ્યા છે, અમારે વરસાદમાં હજી ગયા રવિવારે વરસાદના પાણી ઘરમાં આવતા આવતા રહી ગયા હતા. પાણીનો નિકાલ થતો નથી. જે કેનાલો કરી છે એ કેનાલોમાં તો કેરળ ભરેલું છે અને પાછળ અહીંયા જે અમારે તળનો છે અહીંયા ચર્ચની પાછળ ઉકેડો, એ ઉકેડાની સમસ્યા ક્યારેય સોલ્વ થતી નથી. અહીંયા ઉકેડા બધા આખા લીમડા લાઈનના જેન્ટ્સ બાથરૂમ આવે છે અને જે બધી વસ્તુઓ ભૂગર્ભમાં ભરાઈ ગઈ છે એ બધું સાફ થતું નથી. અને જ્યારે અમે બહુ ફરિયાદ કરીએ ત્યારે સળિયાવાળા ભાઈને મોકલે છે. સળિયાવાળા ભાઈ આઠ દી કાઢે, આજે કરશું કાલે કરશું, આજે નથી જાતું કાલે નથી જાતું, આગળથી લાઈન બંધ છે, આવું કહી અને જતા રહીએ છે. છેલ્લે અમે એમ કહીએ ત્યારે એમ કે ભૂગર્ભ શાખાને ફોન કરો, અને ત્યારે પછી અમે કેટલી રજૂઆત કરીએ ત્યારે પંદર દિવસે રેકડીવાળાને બોલાવે અને પછી પાણીનો કઢાવ કે આગળથી બંધ છે. આ સમસ્યા ક્યારે હલ થતી નથી. અમે અહીંયાના કોર્પોરેટર નિલેશભાઈ સિવાય કોઈને જોયા પણ નથી.
બીજાની બાઇક લેવડાવવાની, આ ભાઈ માટે છત્રી જોવા.
અને આ સમસ્યા તો ઠીક છે, પણ વાળવાવાળા, કેરણ ઉપાડવાવાળા, કચરા ઉપાડવાવાળા, આ બધાની અમારે ખૂબ જ સમસ્યા છે, એનું કોઈ નિરાકરણ આવતું નથી.
મારું નામ કિરીટ શિવાળા છે. હું જાગૃત નાગરિક છું. કોર્પોરેશનને લગતી કોઈ પણ ફરિયાદ હોય, મારા ધ્યાન ઉપર આવે એટલે હું તરત ને તરત ઓનલાઈન ફરિયાદ કરી અને અધિકારીઓના ધ્યાન ઉપર વાત મૂકતો હોઉં છું. પણ હમણાં એક કમ્પ્લેન એવી થઈ કે સબીરભાઈ કરીને છે, એ ભાઈએ ઓનલાઈન કમ્પ્લેન કરેલી અને ઓનલાઈન કમ્પ્લેન કર્યા પછી એ ભૂગર્ભ શાખામાં કમ્પ્લેન થઈ ગઈ. ભૂગર્ભ શાખામાં ફોન કર્યો તો એને એવું કીધું કે અમારામાં ન આવે, સિવિલમાં આવે. એટલે સિવિલમાં મેં દીક્ષિતભાઈ કરીને છે એન્જિનિયર, એને મેં ફોન કર્યો. એને એવું કીધું કે તમે વોટ્સઅપમાં મોકલી દો. વોટ્સઅપમાં મોકલી દીધા ફોટા અને પછી મને એવું લાગ્યું કે આ કમ્પ્લેન વગર કામ નહીં કરે, એટલે મેં મારા નામ ઉપર કમ્પ્લેન કરી અને લગત અધિકારીને અવારનવાર ફોન અથવા વોટ્સઅપના માધ્યમથી હું રજૂઆત કરું છું. અને દીક્ષિતભાઈ એમ કહે છે કે ભાઈ અમારામાં ના આવે, ભૂગર્ભમાં આવશે. ભૂગર્ભના અધિકારી સાથે મારે વાત થઈ. ભૂગર્ભવાળાએ એવું કીધું કે ભાઈ આ ભૂગર્ભ ભૂગર્ભમાં નથી આવતું, કારણ કે આ વરસાદી પાણીનો નિકાલ એટલે ડ્રેનેજ કંટ્રોલ કે એવું કંઈક એને મને કીધું, બરોબર. પછી મેં દીક્ષિતભાઈને ફરી ફોન કર્યો તો દીક્ષિતભાઈ એવું કહેલું કે ભાઈ અમે ભૂગર્ભમાં જ કરાવશી. મેં દીક્ષિતભાઈને એવી રજૂઆત કરી કે ભાઈ આ જે કોન્ટ્રાક્ટરે જવાહરપાનની સામેનો જે રસ્તો બનતો હતો ત્યારે જે માટી ને કિરણને અહીંયા રાખ્યું હતું, આ એની બેદરકારીના હિસાબે આ પાઇપલાઇન જામ થઈ ગઈ છે. એક મેં કમ્પ્લેન કઈ તારીખે કરી હતી? આ ભૂલ રોડનો કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટરની છે, કારણ કે જવાહર પાનની સામેની ગલીમાં જે રોડ બનતો હતો ત્યારે એ લોકોએ રેતી, કપચી, સિમેન્ટ ને એ બધું અહીંયા રાખેલું અને અમુક અમુક જે જારીવાળા મેનહોલ છે એમાં એને કોથરી રાખી દીધી અને અમુક મેનહોલમાં કોથરી નથી રાખી, જેથી કરીને એ જારીવાળા મેનહોલમાંથી આખે આખા પાઇપ ઈ કપચી માટી ને એ બધું હાલની તકમાં ભરેલી છે. દીક્ષિતભાઈને આ બાબતની રજૂઆત કરેલી તો દીક્ષિતભાઈ એવું કહે છે કે ભાઈ ત્યારે અમે નહોતા. પછી મેં દીક્ષિતભાઈને એવું કીધું કે ભાઈ જવાહર પાન પાસે જે રોડ બનતો હતો ને ત્યારે તમારી ટ્રાન્સફર સિવિલમાં થઈ ગઈ હતી, એટલે તમે કોન્ટ્રાક્ટરને કહો કે ભાઈ તમે ભૂલ કરી છે તો આ તમે જ ટૂંકમાં સુધારી દો અને તમે જ આ આખું ચોખ્ખું કરી દો. પછી દીક્ષિતભાઈએ મને બહુ સારી રીતના જવાબ ના દીધો, દીક્ષિતભાઈએ કાંઈ કામગીરી ન કરી. પછી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશભાઈ છે, એની સાથે મેં ટેલિફોનિક વાતચીત કરેલી અને નિલેશભાઈએ કોન્ફરન્સમાં લઈ અને દીક્ષિતભાઈ સાથે મારી વાત કરાવેલી. નિલેશભાઈએ એને સૂચના આપેલી કે ભાઈ આજની તારીખમાં જ તમે ત્યાં જતા આવો, જે હોય એ મને રિપોર્ટ આપો, બરોબર. નિલેશભાઈને મેં એવું કહેલું કે ભાઈ જે તે વખતે આ પાઇપ નાખવાનો કોન્ટ્રાક્ટ જે કોઈને આપ્યો હોય, કદાચ મારા ધ્યાનમાં હોય તો હું કહું છું, મને એટલી બધી ખબર નથી કે પાંચ વર્ષના મેન્ટેનન્સ સહિત જે લોકોને આપવાનું થતું હોય એ કોન્ટ્રાક્ટરને આપેલું છે, પણ આ ભૂલ છે ને રોડના કોન્ટ્રાક્ટરે કરાવેલી છે. એટલે રોડના કોન્ટ્રાક્ટરને કહો કે ભાઈ આ તમે સાફ સફાઈ કરાવો અને કોર્પોરેશનના પૈસા બચાવો. બીજું કે જ્યારે જવાહરપાનની સામેની ગલીમાં જે રોડ બનતો હતો ત્યારે એ લોકોએ કેરળને જે કાંઈ સિમેન્ટનું મિક્સિંગને કરવાનું હોય ને આ એ આ નવા રોડ બનેલા છે એની ઉપર કરેલું છે, તો એ પણ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગત છે. હવે અધિકારીઓ કોન્ટ્રાક્ટરને શું કામ નહીં કહી શકતા હોય એ તો સૌ જાણે છે. મારી એક રજૂઆત એ છે કે ગયા વર્ષે જે પાણી ભરાણું હતું આ વર્ષે ન ભરાય એના માટે અમારા ટેક્સમાંથી કોર્પોરેશને આટલો ખર્ચો કરેલો છે, તો એ ખર્ચો વ્યર્થ ન જાય ને આજી વખતે પાણી ન ભરાય એની એની મારી એવી રજૂઆત છે. અને બીજું, હાલમાં પરિસ્થિતિ એવી છે કે સુરતમાં બહુ વધારે પાણી ભરાઈ ગયું છે એટલે લોકોને બહુ હાલાકી ભોગવવી પડે છે, તો સુરતવાળી જામનગરમાં ના થાય એવી એક મારી તમને નમ્ર વિનંતી છે. અને આ રજૂઆત મેં વોટ્સઅપના માધ્યમથી કમિશનરને મોકલેલું છે, ડેપ્યુટી કમિશનર સાહેબને મોકલેલું છે, સિટી એન્જિનિયર ભાવેશ જાનીને મોકલેલું છે અને બીજા દીક્ષિતભાઈને એને પણ મોકલેલું છે. લગભગ જેટલા જેટલા અધિકારી આવતા હોય બધાને મોકલી દીધું છે, પણ આજ દિવસ સુધી આમાં કોઈ કામગીરી થઈ નથી. અને કોન્ટ્રાક્ટરની કેટલી મિલીભગત છે કે અધિકારી કોન્ટ્રાક્ટરને એમ નથી કહી શકતા કે ભાઈ નવો રોડ બનેલો હતો એની ઉપર તમે આ ટૂંકમાં કપચીને એ બધો કેરળની બનાવેલું છે તો એને તમે એઝ it is પોઝિશનમાં હતો એવો કરી દો, એ અધિકારી નથી કહેતા. આ અમે તમારી ચેનલના માધ્યમથી અમે કહી છીએ કે ખરેખર ઉપલા અધિકારીએ આમાં ધ્યાન દેવું જોઈએ.